તો પાટનગર ગાંધીનગર મહાત્મા મંદિરમાં વાઇબ્રન્ટ સમિટ યોજાઈ રહ્યું છે, ત્યારે પોલીસનો ટ્રાફિકને લઈને પણ પાયલોટ પ્રોજેક્ટ જોવા મળી રહ્યો છે. યુવા IPS અને SP દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. વીઆઈપી મુવમેન્ટ સમયે ટ્રાફિકને કોઈ સમસ્યા નથી થઈ રહી. RFID system દ્વારા કાર પાર્કિંગનું મેનેજમેન્ટ કરાયું છે. RFID car પર લગાવીને તમામને ડિસ્પ્લે કરાયા છે. વીઆઈપીને રાહ ન જોવી પડે અને ટ્રાફિક ન થાય તેવું આયોજન ખાસ કરાયું છે. 200 વીઆઈપી કારનું કરવામાં આવ્યું છે સુચારુ આયોજન.
આ વાઇબ્રન્ટમાં ટ્રાફિકની વ્યવસ્થા સારી રહે એના માટે એક ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમનો પણ ઉપયોગમાં લેવામાં આવ્યો અને એમાં RFID સિસ્ટમથી જ્યારે ગાડીઓ પાર્કિંગથી નીકળે ત્યારે ડિગ્નેટરીને ખબર પડે અને ત્યારે જ ડિગ્નેટરી જવા માટે નીકળે, તો આ પ્રકારની એક વ્યવસ્થા કરવામાં આવી. એની અલાવા બીજા પણ ટેકનોલોજીકલ ઉપયોગ જે છે એ આ વાઇબ્રન્ટમાં કરવામાં આવ્યો છે, જેમાં ખાસ કરીને કયા કયા રૂટથી કયા કયા ડિગ્નેટરી આવશે આ પ્રકારના વિડીયોઝ પણ 3D video બનાવવામાં આવ્યા અને એ 3D videos ડિગ્નેટરીઝના ઇન્વાઇટી જે હતા આના મોબાઈલ ઉપર પણ મોકલવામાં આવેલ હતા. અને એમાં જે ASP શ્રીઓ છે, જે નવા IPS officers આ કેડરમાં આવ્યા છે, એના દ્વારા RFID સિસ્ટમનું સારી રીતે એક વ્યવસ્થા કરવામાં આવી.
ટ્રાફિક કો કેસા હમ સોલ્વ કરે એન્ડ VVIP માટે મુવમેન્ટ સરળ કેવી રીતે રહે એની માટે અલગ અલગ સિસ્ટમ્સ પ્લેસમાં રખા. સૌથી પહેલાં તો ટ્રાફિક ડાયવર્શન સ્કીમ, ગાંધીનગર આજુબાજુ વિસ્તારમાં મોટા વાહન માટે એક ટ્રાફિક ડાયવર્શન સ્કીમ બનાવવામાં આવેલ હતી પોલીસ તરફથી, તાકી મેઇન અપોલો સર્કલ આ બધાને ખબર છે, એક મહિનાથી બહુ મોટું પ્રોબ્લેમ થઈ ગયું ગાંધીનગર માટે, તો એની માટે ડાયવર્શન સ્કીમ પણ પ્લેસમાં મૂકવામાં આવેલ હતી. અને વાઇબ્રન્ટમાં અલગ અલગ કેટેગરીઝ છે, આ બધાને ખબર છે, બ્લુ, ગ્રીન, પછી સિલ્વર, ગોલ્ડ, ગોલ્ડ સ્ટાર અને ગોલ્ડ 5 સ્ટાર. તો એની સરળ મુવમેન્ટ માટે અલગ અલગ રોડ્સ ડેડિકેટ કરવામાં આવેલ હતી અને અલગ અલગ વિડીયોઝ, તાકી પબ્લિકને પણ ખબર રહે, કોઈ બહાર કન્ટ્રીના પણ ડેલિગેટ આવે એને પણ વિડીયો દેખીને સમજી શકે કે કઈ રોડમાં જવાનું છે, કઈ તરીકે કે અપ્રોચ કરવાનું છે મહાત્મા મંદિર.